Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. મમરા માટેની સ્પેશિયલ એવી આપણે સેવ તૈયાર કરીશું, જે બારે મળે છે એવી જ સેવ તૈયાર કરવાની છે. એના માટે મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે, એટલે કે એક મોટો બાઉલ ચણાનો લોટ લીધેલો છે. એની સાથે બધો જ મસાલો એડ કરી દઈશું. એટલે કે જ્યારે પણ આપણે સેવ બનાવતા હોય ત્યારે એની અંદર ફક્ત હિંગ જ એડ કરવાની છે, એના કારણે એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને હિંગ થોડી વધારે લઈશું આપણે, 2 ટીસ્પૂન હિંગ એડ કરીશું, સાથે મીઠું એડ કરી દઈશું, 2 ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. હવે એની અંદર એને મિક્સ કરી લેવાનું છે અને એની અંદર ગરમ તેલનું મોણ એડ કરવાનું છે, લગભગ 2થી 3 ટેબલ સ્પૂન. અત્યારે મેં 2 ટેબલ સ્પૂન ઘઉંનો તેલ લીધેલો છે, 2 ટેબલ સ્પૂન તેલ છે, ગરમ કરેલું તેલ છે, જે હું એડ કરી દઈશ. ગરમ કરેલું તેલ એડ કરવાના કારણે જે સેવ છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય છે અને એને મિક્સ કરી લેવાનું છે. હવે જરૂર મુજબ પાણી એડ કરી અને એનું બેટર તૈયાર કરવાનું છે, એટલે કે ખીરું જેવું તો ના કહેવાય પણ કણક તૈયાર કરવાની છે. જરૂર મુજબ પાણી એડ કરીશું, લગભગ હાફ કપ જેટલું પાણી અત્યારે એડ કરી રહ્યા છીએ આપણે, અને પછી જરૂર પડશે એ પ્રમાણે પાણી એડ કરીશું. બહુ વધારે જે કણક તૈયાર કરવાની છે બહુ વધારે ઢીલી પણ નહીં અને બહુ વધારે ટાઈટ પણ નહીં, એ રીતે જો કણક તૈયાર કરેલી હશે તો સેવ છે એ બહુ જ સરસ તૈયાર થશે. જો તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ તૈયાર થઈ રહ્યું છે. જો આ રીતની સોફ્ટ કણક તૈયાર કરવાની છે, બહુ ઢીલી પણ નહીં અને બહુ કડક પણ નહીં, એ રીતે કણક તૈયાર કરવાની છે. અને જો એકદમ સરસ એને મસળી લીધી છે એટલે એનો કલર પણ એકદમ સરસ થઈ ગયો છે. હવે આને આપણે સંચામાં ભરવાની છે. આ રીતે સંચો લીધેલો છે, એની અંદર મેં આવી રીતે સેવની જે પતરી આવે એ નાખેલી છે અને એની અંદર અને એને તેલથી ગ્રીસ કરી લીધું છે. તેલથી ગ્રીસ કરવાથી જે લોટ છે એ આજુબાજુ ચોટશે નહીં, ઓછું ચોટશે. અને હવે એની અંદર એને આવી રીતે એડ કરી દેવાનું છે. આવી રીતે આખું ભરી લેવાનું છે અને આ ઉપર જે એનું ઢાંકણું હોય એને આવી રીતે બંધ કરી દેવાનું છે. બંધ કરી અને પેક કરી લેવાનું છે.
આવી રીતે પેક કરી લેવાનું છે. પેક કરી અને પછી સેવ પાડીશું આપણે. હવે તાવડામાં સેવને તળી લઈશું. બસ આ રીતે તૈયાર કરી લેવાનું છે. સેવ જ્યારે પણ બનાવીએ ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે સેવને પાડી લઈશું. જો તેલ ગરમ હશે ને તો ઉપર જ તરત જ આવી જશે સેવ. પલટાવી લેવાની છે. બસ જો આ રીતે બબલ્સ બંધ થઈ જાય એટલે તરત જ બહાર કાઢી લેવાની છે, તો જ સેવનો કલર બહુ જ સરસ રહેશે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ સેવ તૈયાર થઈ ગઈ છે અને એને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બાકીની બધી સેવ આપણે તૈયાર કરી લેવાની છે. સરસ રીતે કણક તૈયાર થયેલી હશે તો સેવ પણ એકદમ સરસ તૈયાર થશે. જો આ બબલ્સ બેસી જાય ને પછી જ એને પલટાવવાની છે, તો જ સરસ રીતે પલટશે. અને ફરીથી એને એકાદ મિનિટ માટે તળીશું કે એના બબલ્સ બેસી જાય, સેટ થઈ જાય. અને આવી રીતે તમે 2થી 3 ઘાણ કરો ને પછી તરત જ એને ફરીથી તેલને એકાદ મિનિટ માટે ગરમ થવા દેવાનું છે. એટલે જો તેલ એકદમ ગરમ હશે ને તો સેવ તમારી એકદમ સરસ પોચી બનશે અને જરા પણ તેલ પણ નહીં પીએ. અત્યારે તમને દેખાય છે ને કે એકદમ સરસ કોરી દેખાઈ રહી છે. તો આ રીતે આપણે બધી જ સેવ તૈયાર કરી લેવાની છે.